ભાટપુર અને ટીંબા ગામ વચ્ચે આવેલી ખુનવાડ માઇનોર કેનલ સમારકામ કરાયાના માત્ર ત્રણ દિવસમાં તૂટી ગઈ છે. કેનલમાં પાણી છોડવામાં આવતા ભંગાણ સર્જાયું હતું, જેને પગલે ખેડૂતોએ સમારકામ હલકી ગુણવત્તાનો સામાન વાપર્યા હોવાનો હોવાનો ગંભીર આક્ષેપો કર્યા હતા. કેનાલમાં બે સ્થળોએ ભંગાણ થયું હતું, જેમાં એક જ જગ્યાએ આશરે પંદર ફૂટ જેટલો મોટો ખાડો પડ્યો હતો. માટી ધોવાઈ જતા કેનાલના સળિયા ખુલ્લા પડી ગયા હતા અને પેરાફિટ પણ ધરાશયી થઈ ગઈ હતી. મોટી માત્રામાં પાણી કોતરમાં વહી ગયું હતું, જેનાથી ખેડૂતોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિક ખેડૂતોના મતે કેનાલનું સમારકામ અત્યંત નબળી ગુણવત્તાનું થયું છે. આ તકલાદી કામના કારણે સિંચાઈનો યોગ્ય લાભ મળતો નથી, છતાંય તેના પર એક મોટો ખર્ચ કરવામાં આવે છે. ભાટપુરના સ્થાનિક ખેડૂત પ્રશાંત પરમારે આક્ષેપ કર્યા હતા કે જો આ કામની યોગ્ય તપાસ કરવામાં આવે તો મોટા પાયે ભ્રષ્ટાચાર બહાર આવી શકે છે. તેમણે ઉમેર્યું કે હલકી કક્ષાનું કામ થવાથી ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે. ટીંબા ગામના સ્થાનિક ખેડૂત હરિવર્ધન પટેલે કહ્યું છે કે ખુનવાડ માઇનોર કેનાલ વર્ષોથી તૂટેલી હતી અને આ વર્ષે તેનું સમારકામ કરવામાં આવ્યું હતું, પરંતુ તકલાદી કામના કારણે પહેલા જ પાણીમાં તે તૂટી ગયું છે.
ખુનવાડ માઇનોર જે અત્યારે કામ રિપેરિંગ થઈ ગયેલું એ તૈયારીના હાલમાં જ તૂટી ગયું છે. તો કેવો ભ્રષ્ટાચાર કર્યો હશે, કેવો માલ બનાવ્યો હશે, કેવું ક્વોલિટીનો અધિકારીઓએ કેવો પાસ કર્યો હશે એ ખબર નહીં, પણ જે લગભગ તૂટી ગયું છે.